જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. સેટ થઈ ગયો છે સન, ને એના પછીનું જે પેલો કલર હોય ને બહુ ફાઇન લાગે. હમ હમ હા, કદાચ દેખાશે.
હિલ પર જઈશું ને દેખાય.
હમ હા, વાવ,
હા,
મસ્ત છે.
બહુ જ ફાઇન લાગે છે.
તો કેમેરા તો કઈ નસીબ નથી કોઈ જગ્યાએ.
જય સ્વામિનારાયણ બધાને. આપણે
હમ, વાચા દેખાય.
હા, વાચા દેખાય છે.
હમ હમ.
હોલિડે કરવા નીકળે,
એવું ફીલ થાય. આમ સામાન તો એવો છે કે ઇન્ડિયા જતા હોય ને એટલો ડીકી આખી ફૂલ થઈ ગઈ.
પાછળ સામાન ફૂલ ભરાઈ ગયો છે. એક એક નાઈટ માટે જઈએ છે, પણ
હેલો, વાચા એવું જ નહીં કીધી કે એક નાઈટ માટે એટલું બધું.
હા, એટલો બધો સામાન છે આપણો. એટલે કોણ હોલિડે કરવા જતા હોય એવું લાગે છે.
હમ. હોલીડે આપણે પછી રિવીલ કરશું આપણે ક્યાં જઈએ છીએ.
ક્યાં જઈએ છે એ આ થોડુંક સરપ્રાઈઝ.
હમ હમ
કાલે કાલે સરપ્રાઈઝ ઓપન થશે.
હા, કાલે ઓપન થશે સરપ્રાઈઝ.
હમ કાલે ઓપન થશે સરપ્રાઈઝ. હમ આ વિડીયો આવ્યો હશે ત્યાં સુધીમાં તો થઈ ગઈ છે. હમ હમ
ના, બસ જો, હવે આપણે જઈએ London સાઈડ અને કાલે સરપ્રાઈઝ ઓપન કરશું ફેમિલી બધાને.
હમ કે પેલા પંક્તિ કેટલા વર્ષોથી નથી મળ્યા ને તાર મમ્મી તને? હમણાં તો તું શું કહે કે મને એવું લાગે છે જોતા.
હજી લાસ્ટ સન્ડે મળ્યા.
કોઈ થાય ને.
હા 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 એટલે કહું કે તું જેમ જવાની છે ને એમ વધારે વધારે પ્રેમ ઉભરાતો જાય તારા પપ્પાને જો.
અરે દીકરા, લાલ લાલ થઈ ગયા.
હે હે ને? હા હા
અરે છે, ચલો
કઈ નહીં. માસી ક્યાં ગયા?
એ જો અંદર ગયા.
હમ ચલો ડિનર કરવા બધા. ગોઠવું કેમ વિજયભાઈ?
ગોઠવ્યું હો London માં આજે.
હા,
London માં.
હમ
London માં ચણા મસાલા અને પુલાવ.
હમ
ચણા મસાલા પુલાવ.
તો તો મમ્માની દીકરી થઈ ગઈ પછી વાત ચાલે તું જેલસી કરાવી દેજો ભાઈ તું.
હા,
એટલે આમ આમ ટેકો દઈને આમ બેઠી છું વાંચા.
ટેકો દિન ત્યાં ખાવાનું ને ડીશ આની લેવાની પંક્તિ જોડે, હે ને? હમ હમ હમ
વાચા મારી ફ્લેક્સી છે.
એ રાયતું છે, હમણાં પડી જશે.
હમ
ઓ હા, રાઈટ, પેલું સાલિયામાં જોતે તેમાં નકર.
સાઈડ પર જગ્યા છે.
સાઈડ પર.
હમ
હમ હમ શું નાખેલું રાયતામાં? બીટ,
હા, બીટ, ક્યુકમ્બર અને કેરેટ.
કુકુંબર. કલર કલર સરસ એવો બીટ છે એટલે.
કલર મસ્ત છે.
હમ હમ
પિંક રાયતું છે.
તમને અંકલ સાલિયામાં આપું કે?
હમ સાઈડમાં.
હા, અહીંયા છે પણ વાત
ચલો, ફાઇનલી પંક્તિ માટે રેડી થઈ ગયું છે, ને? આમ વાંચવાની શું કહે કે તે કીધું એના જેવું કે માઇન્ડ સારું કામ કરે છે,
વાચાને અમારે આ બધામાં બહુ દિમાગ ચાલે.
મને
કા વાચા?
હે ને?
બેંગલ્સ કરવું બહુ ગમે.
ના, બધામાં તારી શું કહેવાય કે ચોઈસ સારી છે મેં.
માઇન્ડ સારું કામ કરે છે કે માઇન્ડ કામ કરે છે?
ના ના, મારા માટે તો સારું કામ કરે છે.
એને તો હું કહું જ છું કે તું ફેશન ડિઝાઇનિંગ કર, એનું એનું દિમાગ આમાં સારું ચાલે.
ના, એનું શું કહેવાય કે કોમ્બિનેશન ને બધું સારું હોય છે એનું.
હા, કોમ્બિનેશન અમે એને પૂછતા હોઈએ, એનું સારું ચાલે દિમાગ, એટલે અમે અમે એને પૂછતા હોઈએ,
અચ્છા, જોયું?
તો વાંચન આપણે
હા, તારા મમ્મી તને
એપ્રિશિએટ કરીએ છીએ. અચ્છા,
હા, તો હું તો હેપી જ છું.
પૂછે છે. હા,
તો પછી વાંચા તને ફેશન ડિઝાઇનર બનાવીએ.
મમ્મા,
બનાવી જોઈએ.
ના, હોવું જોઈએ.
I want try કર.
ના, પંક્તિ પણ વાચાને પૂછીને જ કરે હે ને.
હું વાંચન બધું પૂછીને કરું.
પંક્તિ વાચા ને શું કહેવાય કે વાચા આટલું પહેરતી ને આ બધું કરતી ને એમાં જ જોઈ જોઈને પંક્તિ ટ્રાય પહેરવા લાગી.
હું
પેલા નથી પહેરતી આટલું બધું.
હે પંક્તિ, તને ન ગમતું?
ના, એને જરા અમે કહીએ કે તું થોડીક
પેલા
હવે અમારે રોકવી પડે છે પંક્તિ થોડું ઓછું.
હવે રોકવી પડે છે. હા, સાચી વાત છે, એવું
હવે તો અમારે એકચ્યુઅલી ત્રણ વાગ્યાનો પ્રોગ્રામ હોય ને તો આ લોકોને અગિયાર વાગે હું સવારમાં મોકલી દઉં કે તમે તૈયાર થાઓ.
તૈયાર થા.
એ પાંચ કલાકનો ટાઈમ આપું ને ત્યારે માંડ નીકળે.
પણ હું હું નાની હતી ને,
પણ વિજયભાઈ નીચે કે હું ટળવાળું અને આ લોકો ક્યારે નીચે આવે, ક્યારે નીચે આવે.
ના ના, હું નાની હતી ને તો મારા બોયકટ હેર હતા. તો પછી એવું જ આમ પેલો સ્વભાવ થઈ ગયો હતો. કપડાં તો પેલો એમને ખાલી પેન હાલતા, કઈ તૈયાર વૈયાર નહીં થવાનું, કઈ નહીં. પછી વાંચા આમ બધું સમજવા લાગી તે એટલે પછી એ કર, એટલે એને એને જોઈ જોઈને હું કરવા લાગી, નકર
કઈ નહીં, વાંચાય તે ઘણું શીખવાડ્યું.
પણ મને પંક્તિ
મને.
આમ જોઈએ ને તો ઉલટું હોય કે મોટી
એ તારા એ બોયકટ બહુ ગમતા.
હા, ઉલટું જ હોય.
બેનને જોઈને નાની બેન શીખે, પણ
હા, અમારું ઊંધું છે. હું એને હંમેશા કહું, મેં કહ્યું તારે મારામાંથી શીખવું છે, હું તારામાંથી શીખવું છું.
ચારવી યાસી ને ઉલટું છે, ચારવી ને જોઈ જોઈને યાસી શીખી હવે.
પણ એવું છે, મોટી બેનને જોઈને જ નાની બેન શીખે, મારું ઊંધું.
હા,
પણ એમાં એવું છે, વાચા પંક્તિનું બીજું બધું જોઈને વાચાને ખબર નહીં એમ થાય કે આ ચાલ એને મેડિકલમાં તો હું લઉં કે એ ભણે એમ વાચા હું તો એને કહું છું કે તું ડિઝાઇનિંગ લે.
ના ના ના, એના એના વચ્ચે ક્યારે એક વખત વચ્ચે ત્યારે સ્ટડી હતું ત્યારે નહોતી એવી અમારા ઘરે એ વખત નથી, એટલે એમ તો એનું ધ્યાન રાખે જ વાંચા.
ના, એમ તો ગ્રેડ લઈ આવે એ કહીને એ તો એમ જ કહે કે તમારે કે ગ્રેડ થી મતલબ છે ને, કે હું ગ્રેડ લાવી દઈશ કે.
લઈ આવે છે એમ, લઈ આવે છે એટલે કઈ ના બોલાય, નહીતર તો કહીએ મેં
આમ તો એકચ્યુઅલી
મારા ટ્યુશનના બહુ પૈસા બચાવ્યા એને
ટ્યુશન ક્યાં રખાવડાવ્યું એને?
તો પછી બસ કઈ
ટ્યુશનના.
આમ તો એકચ્યુઅલી વાચા ઓરિજિનલ અમારો આમ ઓલા શું કે કે ગોલ તો પેલો હોય કે દોઢ બે લાખ પાઉન્ડ સેલરી હોય તારે.
નહીં. હા હા,
એટલે
એટલું એટલી જ વાચા કે એટલી જ સેલરી.
કોણ તારી?
સ્ટાર્ટિંગ તો એટલે બહુ થઈ ગયો.
વાચા તો સ્ટ્રેટ હેર કરે છે કે પેલું કરે છે કા?
ના, હું કોલ કરું છું.
તું કલ કરશો
કર દઉં હું કર ના, પણ આંટીને હું જ કરી દઉં કર, ખબર પૂછજો.
બાળી કાઢશે તારે હેર. પણ પેલામાંથી, હા, ડાયસનમાંથી.
ડાયસનમાંથી.
હા હા,
હાલો વિજયભાઈ, આવી જાઓ.
હાલો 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 પંકુ.
અહીંયા રાખી દે બીજી ભાઈ, ઓલા પર, પેલા પગ પર.
હા, બસ એવું કર.
હા, તારી ફોટો તો પાડો.
હા,
હા, ફોટા લ્યો, વિડીયો લ્યો જરીક.
હા, એકો એક મોમેન્ટ પંક્તિની આવવી જોઈએ હવે હવે
આવી જોઈએ એક્ઝેક્ટ.
કેમ કે આ પાછી નહીં આવે હવે.
હવે બીજા પગમાં હું પહેરાવી દઉં.
હા, એ જ ને.
હમ હમ ચલો, બીજા પગમાં તમે બેસી જજો હવે. હા, એ હવે આશાબેન હોટલ તમે રહ્યો ત્યાં. હા, હમ પંક્તિ તને લો, હું આમ જ જતી રહું, મને તો ગમે ત્યાંથી ચાલશે.
થોડી પાછળ દેખાશ.
બેટા
હવે આશાબેન, તમારો ટર્ન ન થવા દેતા વિજયભાઈ હવે તમે.
નહીં, મારો ટર્ન હવે ગયો.
હા હા
હાલો બાર પાર્કિંગ.
આશાબેન, તમારો ટર્ન, ચલો. હમ હમ
હવે ટીકુ મારે તું. હા, કોમલ આવી જાય.
ના, પેલા મારો ને પંક્તિનો હોય.
હા હા, ચલો પંક્તિનો તો
માસીનો તો એક ફોટો બનાવીએ
જે
એટલે કહું કે
અત્યાર સુધી થોડો હોય, ના જાય યાર.
હા તો
વેધર બહુ ફાઇન છે, વરસાદ નથી એટલે બહુ થઈ ગયું.
હા બસ,
આ લોકો કેમ પાછા આવે છે? ઠીક, ફોટો પાડવા છે. સરસ. રાજેશ, આ ગાડીમાં જરીક મૂકી દો ને, એટલું સરસ લાગે છે. પંક્તિ, પંક્તિ એટલી બધી તૈયાર થઈ શા માટે? આપણે કાલે કહીશું હવે અમે.
હા,
મારી સાલ થઈ ગઈ ઘરે.
કેમ?
બધા એટલા તૈયાર થયા છે,
હા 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 હા
મારી સોલ રહી ગઈ ઘરમાં.
ના ના, સારા આવે છે અહીંયાથી અને ટ્રી પણ ફાઇન લાગે છે.
જો
બરાબર છે ફોટો? પંક્તિ કઈ હોય તો કહી દેવાનું, ઓકે? હું જોડે છું એમાં.
એક આટલો લ્યો તો આમ ઊભો.
ભૂલ થાય યાર, હવે થઈ ગઈ.
હા, મેં કીધું હવે તમે કઈ બોલ્યા ને વિજયભાઈને એટલે તમારો વારો છે ઓકો.
બસ બસ,
અને તમને ખબર હોય કે આ માણસ જોડે શું કામ કરાવવું. હવે અત્યારે એટલા વર્ષે તમે વિજયભાઈનો ફોલ્ટ કાઢો એ નહીં
એક્ઝેક્ટ યા.
પણ હવે શીખવું જોઈએ ને.
ચાલે. હવે અમે નહીં, તમને ખબર
આટલા વર્ષે હવે ખબર પડવી જોઈએ ને
ના
ના ના, પણ મેં મારી બેસ્ટ ટ્રાય
કે શું રીતે
એ કે નહીં, એ કે કે વિજયનું કામ જ આવું છે.
કરી હતી, પણ ખબર નહીં હવે.
હું તમને ખબર હતી અને કરાવ્યું એટલે ભૂલ તમારી છે. હું કેવું વિજયભાઈ?
વાત છે, બરોબર છે.
હા હા,
જેણે કર્યું એનો વાક જ નહીં.
એ બધી મે બી પ્રોડક્ટમાં ફોલ્ટ હશે, મને એવું લાગે છે.
બોલો,
મારું તો ફોલ્ટ જ નથી.
ઓઇલી આવી ગયો છે, આલ્કોહોલ વાળી ઓઇલ છે.
એટલે આમ
મારો ફોલ્ટ.
આલ્કોહોલ જ હોય ને, Oil base.
ઓઇલ બેઝ જ હોય, હા, એટલે જ ના જાય. પડીને પેલા એક વખત. હા, ચાલ ચાલ, અમારી પરી.
સોલ આપી દે આંટીને, જલ્દી સોલ આપી દે. એક ફોટો તો લે સાથે, એક ફોટો લે બેટા.
એક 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 ફોટો લાવો મને
આ બાજુ બધા
છે ને.
હા રહ્યો, અને દુપટ્ટો વચ્ચે હોય
થોડા આ બાજુ થઈ ગયા.
પચાસ.
ગળામાં.
ચલો આ આવી જાય.
ના ના, હવે કમ્પ્લીટ ફેમિલી થયો. અત્યાર સુધી તમે એકલા એકલા કરતા હતા વાચાને મૂકીને કાવા.
પછી રાજુભાઈ નો ને એને લઈને પછી આપણે નીકળીએ.
એક વીકમાં જ મોટી થઈ ગઈ હોય ને, મને એવું લાગે છે.
હમ હમ હમ
તે સાદું કપડું છે કોઈ પાસે?
આ છે કોટન.
આ લઈ લો તો, આ જો તો, હા.
નહીં નહીં, એ નહીં ચાલે.
આ
એ ના ચાલે, એ ચાલશે.
હા, એ ચાલશે.
એ તો પેલું છે, જરૂર જેવું છે. એકબીજા સામે જોવો એટલે કેન્ડિડ આવે. મેં
આ બધા વાતો કરતા હોય એવી રીતના, પંક્તિ સાથે વાતો કરતા હોય બધા, પંક્તિને ટાર્ગેટ કરો.
હા,
બધા પંક્તિને ટાર્ગેટ કરો.
એક આવે પેલો બીજી.
હવે આ કે અમે તો બંને સાઈડ વે થઈ ગયા.
મને તો બધા બધા પોતપોતાના હોય સાથે. હા, તો મને કરવાનું હોય તારે એને કરવાનું હોય.
હા. તો વાચા કે અમને તો સાઈડ વે કરને કા લોકો. હમ.
આવી જાઓ તમે,
મારું વિજય નો લઈ આપો.
મારે તો ફોન અંદર મૂકવાનો છે ને, એટલે ચાલશે. આજે આશાભાઈ ના પડી ગયા છે, બધું જવું જોઈએ. રેડી પંક્તિ? હમ.
આવી જાઓ.
આશાબેન કે એમ જ કરવાનું છે આપણે, મમ્મા કીધે.
બરાબર, બધા એક્સાઇટ.
આજ પંક્તિને લઈને એક જગ્યાએ જઈએ છે, ક્યાં જઈએ છીએ, શું કરવાના છે, બધું જ તમને કાલે કહીશું આપણે. શું કેવું કે
એ બધું નેક્સ્ટ બ્લોગમાં આવશે.
હા, નેક્સ્ટ બ્લોગમાં આવશે અમે. હેપી આશાબેન?
બહુ જ હેપી.
દેખાય જ તમારા ફેસ પરથી.
બ્લશ થઈ ગઈ છું ને.
હા હા, એટલે કહું થઈ ગયા.
હા.
આજ બંને બંને પિંક લાગો, તમારે બ્લશની જરૂર છે જ નહીં આજે. પંક્તિ તો છે જ પિંક, આજ તમે પિંક થઈ ગયા છો.
હા
પંક્તિ આજે આખી પિંક જ થઈ ગઈ છે, એનો લુક જ ત્યાં.
હા, બસ ચાલો મૂકી દો હવે.
ચલો, હા, ફાઇનલ ડેસ્ટિનેશન આવી ગયું છે હવે.
હા, હવે
ટુ બી કન્ટિન્યુ.